આગામી લોકસભાની ચૂંટણીની તારીખ સોળમી માર્ચે સાંજે ત્રણ વાગે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરી દેવામાં આવી હતી. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજવામાં આવનાર છે, ત્યારે રાજ્યમાં આદર્શ આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે શનિવારે સાંજથી જ શહેરમાં રાજકીય, સરકારી જાહેરાતો, લખાણો અને ભીંતચિત્રો દૂર કરવામાં આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી દ્વારા રાજકીય ચિહ્નો, હોર્ડિંગ્સો, લખાણો, સરકારી જાહેરાતો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ સત્તાધારી તંત્રના સરકારી ગાડીઓ, રાજકીય નેતાઓની લખાણવાળી ગાડીઓ જમા લેવામાં આવી છે અથવા તો લખાણો હટાવી દેવામાં આવી રહ્યા છે. શહેરમાં ઘણી દિવાલો, બાંકડાઓ પરથી રાજકીય ચિહ્નો તથા લખાણો પર ચોકડા ફેરવી દેવામાં આવ્યા છે. છતાં આજે ચોથા દિવસે પણ શહેરના વિવિધ વિસ્તારોમાં જેવા કે અકોટા, દાંડિયા બજાર બ્રિજ, સિદ્ધનાથ તળાવ, સુલતાનપુરાના કોલાખાડી, કારેલીબાગ આર્યકન્યા વિદ્યાલય સહિત અનેક જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીના કમળના ચિહ્નો તથા ભાજપ લખાણવાળા પોસ્ટરો, ભીંત પરના ચિત્રો, લખાણોને દૂર કરવામાં આવ્યા નથી, જે એક રીતે આડકતરા પ્રચારના ભાગરૂપે હજી પણ યથાવત જોવા મળી રહ્યા છે. ત્યારે શું તંત્ર દ્વારા આવા પોસ્ટરો, ચિત્રો, લખાણો દૂર કરવામાં આવશે ખરા? શું આ આદર્શ આચારસંહિતાના નિયમ વિરુદ્ધ નથી? તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.